કૃષ્ણ કનૈયા લાલ કી જય, સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. ગોપી તારી ગાવડી આજે રે મારી સંગ નહોતી આવી રે. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. ગાયને ડોકે સાંકળાને પાહુલીએ ને પૂર, સાંજ પડે ઘેરે આવતી કાના કરતી મીઠા સુર. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. સાંકડા હોય કે બાકડા ગોપી મારે નહોતી ભૂખ, સાંકડા હોય કે બાકડા ગોપી મારે નહોતી ભૂખ. સાચી વાત કહેતા ગોપી લાગશે તને દુઃખ. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. વ્રજમાં એવી વાતું થાય છે કાનો ચારતો ઢોર, હવે મને ખબર પડી કાનો ઢોરનો ચોર. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. વ્રજમાં મને ચોર કે નારી તું મળી એક બાઈ, મફત તારી ગાવડી ચારી લીધી નથી એક પાય. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. માખણ મિશ્રી આપતી ત્યારે ચારતો મારી ગાય, નંદ બાવાને પૂછી જોઈને કેટલી કિંમત થાય. ગાવડ ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. ગોપી કહે છે કિંમત તારી ઘરે ઘરે થાય, ભકુ ભાણી છોડી પાછળ છાણા વીણવા જાય. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. માયગા ઘરનું ખાવું તારે માથેથી મિજાજ, મિજાજ મોટો કરશો તો તમે ખાશો મારો માર. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. આવી આકરી થામા ગોપી ખાઈ જતો હું ગમ, મને નહીં માર મારે તો તારા બાપના સમ. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. શ્રીજી મંડળના સ્વામી સામળિયા દેજો વ્રજમાં વાસ, ગાય સુખે શેણ સુણ સાંભળે એનો ચરણ કમળમાં વાસ. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે. ગોપી તારી ગાવડી આજે રે માર સંગ નહોતી આવી રે. કૃષ્ણ કનૈયા લાલ.